કારેલીબાગ લોહાણા સેવા મંડળ દ્વારા ભવ્ય અભિવાદન સમારોહ અને જ્ઞાનવત્સલ સ્વામીના પ્રેરક પ્રવચનનું આયોજન કરવામાં આવ્યું. વિગતે વાત કરીએ તો વડોદરા સંસ્કારી નગરી કારેલીબાગ વિસ્તારમાં સ્થિત શ્રી લોહાણા સેવા મંડળ દ્વારા સંસ્થાના સિત્તેર વર્ષ પૂર્ણ થવાના અવસરે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય આકર્ષણ તરીકે બીએપીએસ સંસ્થાના વિશ્વવિખ્યાત પ્રેરક વક્તા પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. સાથે પ્રમુખ રાજુભાઈ ઠક્કર, ઉપપ્રમુખ મનોજભાઈ ઠક્કર, મંત્રી શ્રી રાજુભાઈ ઠક્કર, જ્યારે તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટાવીને પૂર્વ પ્રમુખોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અંદાજે બે હજારથી પચીસો જેટલા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીએ તેમના ઉદ્બોધનમાં પારિવારિક મૂલ્યો અને યુવા પેઢીના પ્રશ્નો પર ભાર મૂક્યો હતો. સ્વામીજીએ જણાવ્યું હતું કે સામાજિક જોડાણ અને પરસ્પર વિશ્વાસ દ્વારા જ એક મજબૂત સમાજનું નિર્માણ થઈ શકે છે. લોહાણા સેવા મંડળના અગ્રણી રાજુભાઈએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય યુવા પેઢીમાં સંસ્કારોનું સિંચન કરવાનો અને સંસ્થા આગામી દિવસોમાં પણ સમાજ ઉત્થાનના કાર્યો કરતી રહેશે. મહેન્દ્ર સોલંકી, વડોદરા.